મહત્વપૂર્ણ સમાચારો પર હવે નજર કરી લઈએ તો Arvalli જિલ્લાના માલપુર તાલુકાની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તંત્ર દ્વારા લાલિયાવાડી કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મકાન સહાયનો હપ્તો મળ્યા વિના જ અરજદારને નોટિસ આપવામાં આવી છે, જેમાં સહાય ચૂકવવામાં આવ્યા વિના જ કામ પૂરું કરવાનું નોટિસમાં જણાવાયું છે. અરજદારોને નોટિસ મળતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો છે. મળતી માહિતી મુજબ માલપુર તાલુકાના ટિસ્કી ગ્રામ પંચાયતના સવાપુર ગામે રહેતા અરજદાર રાધાજી વાલાજી બામણિયાએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન માટે ફોર્મ ભર્યું હતું, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં એટલે કે ચાલુ વર્ષમાં માલપુર તાલુકા પંચાયત દ્વારા સીધી જ ત્રીસ હજાર રૂપિયા મકાન સહાયના આપને મળ્યા છે, તો મકાનનું કામ તાત્કાલિક કરાવવાની નોટિસ મળી હતી, જેને લઈને તંત્રની લાડિયાવાડીના કારણે અરજદાર રાધાજી બામણિયા મુશ્કેલીમાં મુકાયા હતા.
નોટિસ આવી ત્યારે ખબર પડી. ઘર નામે જાણકારી કરી હતી, ઘર આવ્યું હતું અમારા નામે, પણ હપ્તો ઉક્કાનામાં ચિયા ખાતામાં પડ્યો એમને ખબર નથી. નોટિસ આવી ત્યારે ખબર પડી અને ગામ સેવકને મળ્યા નોટિસ લઈ, તે ગામ સેવકે કોઈ હરખો જવાબ આલ્યો નહીં. નોટિસ ચાર મહિનાથી આવી છે.
તમે બેંકમાં તપાસ કરી ખરી?
બેંકમાં તપાસ કરી પણ પેમેન્ટ પડ્યું નથી એમ કીધું સાહેબે.
હમ.